શું કહેતા હતા?
ઓલો વિડીયો કોણ ઉતારે? હું કામ ભાઈ વિડીયો ઉતારે?
હા, ઉતારતો હતો. હાલો,
ઇન્ફ્લુએન્સર હતી, બોલો ને.
કેમ, કઈ રીતના પણ
હા બોલો, હાલો. હા, પણ ગાડી કેવી રીતે લીધી?
ઇન્ફ્લુએન્સર અમે ઇન્ફ્લુએન્સર.
એમ નહીં, તમને શું તકલીફ પડી?
હાલો.
તકલીફ કાંઈ નથી પડી, ગાડી હટાઈ જાય. તમે અચાનક ગાડી ઘાલી દીધી ને ચાલુ ફોન એટલે
ક્યાંથી ગાડી હાલી?
હા,
તમે આમ અંદર ગયેલી ને ગાડી અચાનક હા વળાંકમાં ચાલુ ફોન વાત
ક્યાંથી ક્યાંથી પણ વળાંકમાં મારી ગાડી ઓટો
અને ફોન ચાલુ ફોન હતો ને તમારો?
કરતા હતા એટલે ચાલુ ફોન હતો ને તમારો?
કોણ? હા, ચાલુ હતો.
હા, તો કા
હા બસ, હા બસ, હા બસ.
શું તકલીફ પડી?
તો અટાઈ જાય, શું કરી લેવું?
વિડીયો ઉતાર ને બતાય મને વિડીયો.
શું વિડીયો બતાવે? કા શું કામ શું કામ
એ વિડીયો મને બતાય, એ વિડીયો મને બતાય ને, મારી ગાડી સડી વિડીયો બતાય મને તું.
તું હા કીને?
ચડીને ફોનમાં વાત કરતા હતા ને ગાડી રહી ગઈ એટલે જ મેં વિડીયો ઉતાર નકો વિડીયો ઉતારવા મજા ન આવે એવી રીતે.
એટલે તમે તમે મારી મારી વિડીયો ઉતાર તું, એ બતાય મને વિડીયો મારી.
કયો વિડીયો? ચાલુ ફોને તમે વાત કરતા હતા, મારી ગાડી અમારી બચી ગઈ, અમારે જો ભાઈ ગાડી હલાવતા હતા બરાબર, લાયસન્સ બાયસન્સ બધું છે ભાઈ.
હા ભાઈ, હા ભાઈ, એ બતાય એ વિડીયો. એ એ બધાય પાસે બધું હોય, બધાય
હા, ચાલુ ચાલુ ફોને વાત કર.
અમે you અમે યુટ્યુબર છીએ ભાઈ, એવી રીતે ન કરે, કોકની જિંદગીની પથારી ભરી જાય.
પાસે બધું હોય. એ જે હોય એ, આ તું જે હોય એ,
હા, ફોન
એ ફોન ને ફોન ને ફોન ને
તું જે હોય એ.
ફોન ફોન નહીં, ફોન
ફોન ફોન
હા ભાઈ, તમારો મારો
નહીં, ફોન નહીં,
સ્નેચિંગ નો કેસ થાય.
વિડીયો
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હા ફોન નહીં.
ફોન સ્નેચિંગ નો કેસ થાય.
મારો વિડીયો બતાય તું.
એક સો માં ફોન કરવા દે ભાઈ,
એ જે થાય જે થાય
હા
સો નંબરમાં ફોન કરવા દો. ફોન
કાંઈ વાંધો નહીં.
હા હા, ચાલુ જ છે, ચાલુ જ છે.
સ્નેચિંગ ચાલુ છે ને વિડીયો? ચાલુ જ રાખજે ભાઈ.
હા, કરી દે.
હા બસ, હા
મારો વિડીયો બતાય.
હા હા, બતાવો બતાવો બતાવો.
બસ, હા બસ,
મને ચાલુ ફોને વાત કરતા હતા ને.
મારી ગાડી સડી વિડીયો તું મને
હા બસ.
અરે ધક્કો મારી માં, ધક્કો
અડજમાં.
એ તું
મારી માં, ચાલુ રાખજે ધક્કો મારી માં.
હા, ચાલુ જ છે, ચાલુ જ છે, અડજમાં. હા બસ,
આ બતાય
સમજો,
હા બસ,
બતાય
આટલા કેટલા જણા બેઠા, જિંદગીની પથારી ભરી જાય.
ધક્કો હાથ અડાડવાનો થતો જ નથી, હાથ
હા હા
સો નંબરમાં ફોન કરો
બતાય બતાય
અડાડવાનો થતો જ નથી.
હા બસ, હા
વિડીયો.
કઈ જગ્યાએ?
બસ, હા બસ,
હલો,
ખોટે ખોટા સીન નાખો તમે એટલે.
અરે મેડમ, સો નંબર માંથી વાત કરો છો ને?
બસ જાવી નથી, ચાવી કાઢ લે. બસ ના જાવી
બસ
બસ તો હવે નો આ કેસ આ ભાઈનો
આલા રોડ ઓછો ઓછો રાખો તમે. હે, આ બધી પબ્લિક હેરાન થાય છે તમારા.
હા
પડી જાય, મરી જાય તો શું કરી લેવું?
પર ચાલુ જ રાખ.
ઓય, એવા સીન નાખમાં ખોટા.
હા હા, કઈ વાંધો.
મેડમ,
હા
ગમે હોય હું બોલાવી.
આપણે આ એક
હા બસ બસ,
આવી જા, લાવવાનું
જાતા જાતા નહીં, નીચે ઉભા રહ્યો, જાતા નહીં, જાતા નહીં, તમે
હા બસ.
હાલો હાલો, હા ભાઈ
નીચે ઉભા રહ્યો. ફાટી ગઈ, એ ફાટી ગઈ,
કા ભાઈ?
બોલવાનું ધ્યાન રાખજો.
ફાટી ગઈ.
હા હા, હવે વન વે લ્યો, હવે વન વે.
ચલો મેડમ, ફટાફટ આવો.
હાલો,
એક ટુ નાઇન ટુ.
ચાલુ જ છે, ચાલુ જ છે, વિડીયો ચાલુ જ, ચાલુ જ છે.
ગમે ત્યાં કરું, કોઈની મારી જરૂર નથી. ફોન નંબરમાં ફોન કરવાનું
હા
વીડિયો શૂટિંગ ઉતારે છે,
હા બસ, ચાલુ જ છે, ચાલુ જ છે,
ફોન કરી દીધો છે, આવે છે.
ઉતારે છે.
તમે આ ગાડી વચ્ચે કેમ રાખી?
ચાલુ જ છે.
અહીંયા ગાડી અડી જત તો, ગાડી અડી જત તો
ક્યાં અડી જાય?
હા બસ,
વચ્ચે આ ગાડી રસ્તો ખાલી છે, ત્યાં હું કામ રાખી?
આની આની સ્પીડ કેવડી હતી?
હા
તારી સ્પીડ કેવડી હતી ભાઈ?
ચાલુ ફોન નો વિડીયો છે, પ્રૂફ છે, પ્રૂફ
હા
આ કેટલા બેઠા આમાં ખબર હે તને?
છે. આ ગાડી વાગી જાય તો
હા બસ,
આમાં કેટલા બેઠા ખબર હે?
હા બસ,
અવાજ તો રાખ,
અવાજ નીચો નહીં રહે.
રાયડુ પાઈનમાં, રાયડુ પાઈનમાં આ કેટલા પેસેન્જર બેઠા છે
હા બસ,
આ બસની સ્પીડ
વિડીયો બતાય મને.
સમજો?
કેવડી હતી તારી ખબર હે?
હા
હા,
ક્યાં તને તકલીફ પડી?
બસ,
વિડીયો મને બતાય.
પ્રૂફ છે મારી પાસે. ચાલુ ફોને વાત કરતો હતો ને.
એના ઘરે વાહે છે બધા.
તને વિડીયો તકલીફ પડી, વિડીયો મને બતાય.
ચાલુ, નીચે ઉતર ને, નીચે ઉતર ને, નીચે ઉતર.
તું ફોન નંબર ને બોલે લે,
આવે આવે, નીચે ઉતરી
હા
ફોન નંબર ના બોલાવી.
જા,
નીચે ઉતરી જા, નીચે ઉતરી.
બસ કઈ હે જારો?
બોલાવી લે.
નીચે ઉતરી જા.
હા બસ, નીચે ઉતરી જા.
આવે ખોલ તો,
બસ કઈ હે?
બસ કઈ છે?
નીચે ઉતરી જા ને, નીચે ઉતરી જા,
હા બસ,
નીચે ઉતરી જા ને. પણ
પણ ઉતરી જા ને નીચે. આમ તો જો મિત્રો, આમ તો જો, જોઈ લે આઈકી મિત્રો. આમ જો બસ નું નામ હે, આ ગાડી નંબર આમ જો.